અઢારસો ને પંચોતેર માં સૌરાષ્ટ્રના દરિયા કિનારે ફિરંગીઓ ઉતર્યા. એ કોળીની દીકરી ની સામે નજર બગાડી. ફિરંગીએ બાવડું પકડ્યું કોળીની દીકરીનું, રખમાઈ નામની. પણ આ તો સિંહણ હતી, આ તો સૌરાષ્ટ્રમાં જન્મેલી. પછી બાપુએ એકવાર કીધું હતું ને કે સૌરાષ્ટ્રમાં દુનિયાની તમામ ભાષા છે ને, એમાં પોતાની જાત માટે હિન્દીમાં મેં છે શબ્દ, ઇંગ્લિશમાં આઈ શબ્દ છે, પણ સૌરાષ્ટ્રમાં હું શબ્દ છે. એ ગીરના હાવજમાંથી એમાંથી આવેલો શબ્દ છે. હું છે કે જેવો તો શબ્દ નથી, હું શબ્દ છે. આ તો સિંહણ હતી, ઘરે ગઈ ભાઈ. આણે ઘરે જઈ અને બેડું મૂકી દીધું, રહ આહુડે મંડી રોવા. ને બાપ આવ્યો, બાપે પૂછ્યું કેમ રખમાઈ રોવા, શું થયું? પણ ત્યાં તો ધમેલ ત્રામા જેવી આંખ થઈ ભાઈ. ચંડ અને મુંડને મારવા માટે જેમ ચંડિકાએ ડગલા માંડ્યા, હમંગ એ બાહરની કિંગ સિંગા કે દુતાલી વાગી એ ડમાર ડાક ગડારાય હાથ લંબાવી ગાજો તો જટા જટ ઘર મંડાણા જો કટાકટ બાણ કરાલ છૂટન તો તટા તટ રૂંડ અનંત તૂટન તો હમંગ એ બાહરની કિંગ સી હાક ગને દુતાલી વાગી એ ડમર ડાક. એમ જેમ ડગલા માંડ્યા એમ પ્રકૃતિનો મરોડ બદલાણો. બે જ મિનિટમાં આંખના આહુડા છે સુકાઈ ગયા. બાપુ ભગત બાપુ એ ગાયું છે, આમ તો ઘણું મોટું ગીત છે, પણ એક કડીમાં જ ગાઈને એ દેયું મારી ગભડાઈ ગઈ છે રે, ગગડા ગભડાઈ ગયા છે. હજી હું કુંવારી છું બાપુ, ફિરંગીએ મારું બાવડું પકડ્યું, મારી દેહ અભડાઈ ગઈ, હવે ખોળિયામાં પ્રાણ ન રખાય. અરે બાપ, તારા બીજા લગ્ન કરી દઉં. દ્રૌપદીએ કીધું તું મેચક મૃદુલ લંબે બાર કો સુગંધી સેચો વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હે ને યાકો જીન હાથન તે એચો તે છેદે ન જોલો ત્યાલો દ્રૌપદી કો કોપ લેખ લેશના સિરાયો હે. એ તો ભણેલી હતી, એ તો શાસ્ત્રનો અભ્યાસ કરવા વાળી હતી, એની ગુરુ પરંપરા એવડી. આ પિથલ પરની કોળીની દીકરીને કોણ શીખવાડવા ગયું છે? અને એણે એમ કીધું કે બાપુ હવે ચોરીએ ન ચડાય, તો કે નાનું નામા નાનુડા નામના કોળી હારે મારું હક પણ થયું છે, એને સંદેશો મોકલાવો. શું કે નાનુડાને કેજો, નાનુડાને કેજો, ઈ ફિરંગીને મારે તો રખમાઈ જીવડો રાખે. ઈ જે ગોરા ફિરંગીએ મારું બાવડું પકડ્યું, એના લોહીમાં ફેંટો બોળીને ઈ માથે બાંધીને મને પરણવા આવે તો ચોરીએ ચડું. આ આપણા દેશની ખાનદાની, એ કઈ જેવી તેવી વાત નહીં. બેટા બ્રિજરાજ બાપુના આશીર્વાદ લઈ લે, હાલ એક છંદ બોલવા માટે આવ. પણ એક નિશી સિંહ ગુજાસ પાઉડ શારદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ તિત વિલાસ કીને આ મારો દીકરો બ્રિજરાજ, આ આંગણા બાપુ ક્યાંથી મળે? આપની સતત અમૃત ધારા અને ભગત બાપુની દિવ્ય ચેતનાનો વરસાદ. શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને મુરલી ધુન ગતિ રસાલ ગહરે સુર કર ગોપાલ હાવ ભાવ સુભગતાન મન મરાલ લીને બ્રિજ દે છુન ભરંગ ઉચાવ મન ઠાન તન ગતિ બનાવ ચિત વ્રત ગ્રત નટ ઉચાવ હાવ ભાવ સાચે હરિહર ગજ હેર હેર દિગ સત સુર બેર બેર ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે.
બણસેલ શ્રોંગ સમ વિશાલ જતા ઝૂટ ચંદ્ર ભાલ ગાંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. બણસેલ શ્રોંગ સમ વિશાલ જતા ઝૂટ ચંદ્ર ભાલ ગાંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. હૈલો જન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વરસાજે. બણ દાત લાંગ દાત લાંગ ધેરી કાઢ ધેરી કાઢ ધેરી કાઢ ધેરી કાઢ ધેરી કાઢ ધેલા. બણ દાત લાંગ દાત લાંગ ધેરી કાઢ ધેરી કાઢ ધેલાંગ બાજક કે દુઃખ મધુર વિષ્ણુ કમર બાંધે. હે બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાથ વેદ કર સુશાદ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે રજીર ભોળો મહારાજ ગાજ તાંડવ નાચે.
જટાટવી ગલ જલમ પ્રવાહ પાવિતમ સ્થલે ગલે વિલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 ડમર નિનાદ વડમર્વજમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ.
પણ ગમ મમ ગોગરો ગમાંગ ઠમ મમ જાજર ઠમાંગ ધમ મમ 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 પણ ગમ મમ ગુગરો ગમાંગ ઠમ મમ જાજર ઠમાંગ ધમ મમ મમ ભો ધમાંગ ગત નિશાંક ગાવે. હરિ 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 હર હર બિકત દૂર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર ગટ વર નાજેર જીર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાજે.
જટાટવી ગલા જલમ પ્રવાહ પાવિતમ સલય ગલય વિલંબ લંબિતમ ભુસંગ તુંગ માલિકમ ડમડ મડ મડ મંગિનાદ વડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ જટાંગ ડાંગ સભ્રમમ ભ્રમણ્ણ નિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લર વિરાજમાન મૂર્ધની દગદ દગદ દગજ્વલમ લલાટ પટ્ટ પાવક કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ.
બણ ઢા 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 બજત ઢોલ ઢા ઢા સરનાઈ ઢોલ પ્રગટતા પ્રગટતા પ્રગટતા. બણ ઢા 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 બજત ઢોલ ઢા ઢા સરનાઈ ઢોલ પ્રગટતા પ્રગટતા પખાટ ઢા ઢા બોલે. એ સક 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 મગાટ થઈ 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 તટાટ હરદમ સક સક વિલાટ લટિલ નાટ લાવે. કે બમ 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 ડમરુ બાજ નાથ વેદ કર સુશાદ શંકર મહારાજ ગાજ તાંડવ નાચેર ધીર ભોળો મહારાજ ગા તાંડવ નાચેર ધીર શંકર મહારાજ ગાજ તાંડવ નાચે.
અને એ જ પદ્ધરી છંદમાં મહાકવિ સૂર્યમલજીએ સ્તુતિ કરી કે જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ ગીશ રચના પ્રરોહ જય શંભુરુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુંદ જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ ગીશ. અને એ જ ભગત બાપુએ દુમિલા છંદમાં સહેનાઈ છછાટ પાર છટાં ચહુતાટ નગારાઈ ચોબરડે કલતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેરુ ધડે ગુમિયા સંગ નાટ ગણમ સર્વેશર ઈશર છઈ તતાંગો ચરે પર મે હર મોદ ધરે પશુપાલન કામ પ્રજાલન નાચ કરે હદતાલ મૃદુંગ હુકટ હાકટ દાકટ દિકટ નાદ ધરમ દ્રહ દાહ દિકટ વિકટ દોકટ ફટ ભરંગટ ફેર ફરે ધધડે નગ ધોમ ધધાકટ ધીકટ ઘેંગટ ઘોર કૃતાળ ધરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. અને સપાખરા ગીતમાં ભગવાન ગોપનાથની સ્તુતિ. હા, તાલમાં એક મિનિટ. પ્રતિપાલતુ ભોપાલ ભોળા નાથ સો ગિરિજા પતિ આગળ સમુંદા બોળા નિરગા ગુચાળ ધણેણે ધજા કે ઘેરા ગોપુરે પતાકા ઘૂમે બહુ નેતા રાળા જ્વાળા વ્રતાળા બંબાળા હાથમે ભભૂતિ ગોળા મૃગ ચંબર આળા ભજે રળે રંડુ ગાળા માળા ગાળા ભૂતાળા રમંત પ્રતિપાળ તું ભપાળ ભોળાનાથ સો ગિરિજાપતિ.
નાચતની શંકા મૃદ મુખ પંકા ઘમ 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 કા ઘુઘਰੂ કા ઢોલુ કા ડંકા હોવત હંકન ડમ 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 ડંકા ડમરુ કા રણતૌર રણંકા ભૈર ભણંકા અન ગગન જણંકા ગહરેશા જય દેવ સિદ્ધેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા મહેશા ભલી વેંડારી કટારી લંગા કે તાદી ગળા કા ભાણ હંબારી કટારી માહી હોતે સંગ્રામ જાતો હેમઝરી નિશરી મનારી છત્રવા કા હિયાંગ જા ભૈયા માગે તારી તો ધારી ગિના પટ્ટી કટી આંખ રાખી જમત ટીકટી બાર દસડી છાત્રવા હજે રાખવા ધરમ જાતો બંબોલે રતમા સકી કંગોલે છે કટી બે મણી હીરા કણી જડી નખારે સન્માત બાળ યે હમરગા નેણી બેઠી છત્રશાળી માઈ ગડે ડાકરા ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુષા કરા વીર હાકરા ત્રસંગ જાતો ગોમ ધુવા કરા પીઠ ગતોળ ભાકરા ગાજે ગડે ડાકરા ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુષા કરા વીર હાકરા ત્રસંગ જાતો ગોમ ધુવા કરા પીઠ ગતોળ ભાકરા ગાજે અને સંગ્રામ સાગરા મેલે ઠાકરા સંગ આયા ઢળે ગજ ઢલાંગાડે તેગ જલ્લા હોકારા હમલા બજે રણ ઢેરા હાક કકે ભલ્લા ભલ્લા રબા ગજરો બેમાન ટોળા ગજારો કાકને થોળા હાક લે ગરાટ કડી બાજતે પેરંબા પીઠ ઉથરડી કા મેર આયા ફડક્યા જોટાણા છેડા દિગ પાળા થયા પાળે ચડી જાક ડોળે જાળે મેદની ચકોર ત્યાં તો ધંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ દહયા કરોવા પાંડુવા જુદુ ફસાયા ક્રિસાણ આયા પૃથ્વીરાજે બળી ભોગ દીધા હતા એવા ફેર પાછા કરવરા વાળા ભૂખ્યા જગાયા કે ત્રણ ત્યાં તો લાંઘણી ઘણા દી હતી લાગી કાક પ્રખ લેવા કુંવારી ઉતરી ફરી વરે વાને કંત નાચા રૂંડ માળા વાળા માથા શંકરે પરોજા લોગા ગણી યાણ કેવા લાગ્યા જુદુ વાળા. જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ તિહુ લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કૈ સંગી કંચન બરન બિરાજ સુવેશા કાનન કુંડળ કુંચિત કેશા. મણિધર ગલ માલા ભૂપ ભુજાલા શીશ જટાલા ચરિતાલા જગમૂલ પ્રજાલા શૂલ હતાલા જન પ્રતિપાલા જોરાલા મૃગ તૃતીય કરાલા હાર પણાલા રહે કપાલા રાકેશા.
જય દેવ શેષા હરણ કલેશા મગન હમેશા માંગેશા. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. એ તો એક દિન પાંચ સિંધુ ને તીર, તો એક દિન પાંચ સિંધુ ને તીર, હાક સંભળાજ ઉઠિયા વીર, દિલ્હી ને મહેલ તણે કાંગરે, જુઓ રે જુઓ જરો ખાપરે. આખડી બની ગજી ચકચૂર બન્યા બાળા ગાંડા તુર, આખડી બની ગજી ચકચૂર બન્યા તા બાળા ગાંડા તુર, બન્યા તા બાળા. ચાકમ જૂર બેંગુર પારે બસ રંગીન બાદલ પાલા વડે કરી આટસ કોણ ગુ ભેલ રે, કરી આટસ કોણ ગુ ભેલ રે, કરી આટસ કોણ ગુ ભેલ રે. મુખ માલતી ફૂલની કુંભળ ચાવતી કોણ બીજા કે ધ્યાન ધરે. પર મેઘ સાઠી લો આજ મારે તો નેન નીલાંજન કેન ભારે મન મોર બની તન ઘાટ
કરે, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે.
પણ તન બાઈ તરાળાઈ કટિયાન વાદળ ચમંકી ચમંકી સન વીજ રે, મારે રૂદાન પાછો હોરઠ સાંભળ્યો એ તો આવી ગસાડી વી.
અસાડ ભગુ મિગેલું બે અમર વદળ બવલ દોવલ યમ હલાર મહલંગ લાટ હલંગ નેર ઝાલન ઝલે ઝલંગે અનગસ મકાસ કરે ઘંગ પર મનૈયા સરંગ ભંગ્યા અજમાન ન તું તણ કુંવરી ગાલણ સોઈતાની રાત સંભરિયા મુને સોઈતાની રાત સંભરિયા મુને સોઈતાની. મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે.
નવધાન ભારી સારી સીમ ઝૂલે નદીયું નવ સોમન ભાલ ભૂલે નવ દિન કપોતની પાંખ ખુલે, નવ દિન કપોતની પાંખ ખુલે, નવ દિન કપોતની પાંખ ખુલે.
મધરા મધરા મલકાઈને મેળા આજ મેઘ સુનેઘ સુ બાત કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે,
મન મોર બની તન ગાટ કરે,
મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે. પણ જોન ગોટાઈ મોર ગણ ગયાન માલ થડકાઈ થડકાઈ ઝોન માર, પણ આજ વરખારી વરખારી રીત વ્રણવા એ ઓલા જોઈ માસ નસાજ નવખંડ નીલાણી પાવન પાણી વાણી હે દાદુર મોર વાળા સવદાસ ચડાવણ સવદાસ ચડાવણ પૂજાઈ શંકર શ્રાવણ માસ જલે જલે રે પ્રસનાર કરે નિત નાવણ પૂજાય શંકર રાવત સતરિયા.
અજમાન તુતણ કુંવર આનંદ સોયતાની રાત સંભરિયા મુને સોયતાની રાત સંભરિયા મુને સોયતાની.